નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાજ ન્યૂઝ રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક બે હજાર પચીસ પીએમ શ્રી વિઠોડા શાળાના ઇનોટિવ પ્રતિભાશાળી શિક્ષક શ્રી આદિત્ય કુમાર દર્દજીને રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક બેજાર પચીસથી સન્માનિત કરાયા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અમદાવાદ પાલડી ટાગર હોલ ખાતે પાંચમી સપ્ટેમ્બરે સરોપલિયા રાધા કૃષ્ણના જન્મદિન શિક્ષક દિને યોજાયેલ રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક બજાર પચીસ કાર્યક્રમમાં પીએમ શ્રી શ્રીમતી કેબી શાહ તીર્થ અનુપમ પ્રાથમિક શાળા વિઠોડાના શિક્ષક શ્રી વિષ્ણુ મહામહિમ રાજ્યપાલ આચાર્ય મુખ્યમંત્રી શ્રી પટેલના વરદ હસ્તે તથા શિક્ષણ મંત્રી કક્ષાના શિક્ષણમંત્રી શ્રી પ્રફુલ્લ પાંચરિયા સાહેબની ઉપસ્થિતિમાં રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક અર્પણ કરાયો જેથી આજે તેમણે એવોર્ડનું તથા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે જેને તેઓ ભગવાન યોગેશ્વરનું પ્રેમપત્ર તથા તેમના જીવનના શિલ્પકાર પરમપૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠ વલેજીના પૂજ્ય દાદાજી તથા માતા પિતાના આશીર્વાદ અને શાળાના આત્મ એવા બાલદેવોની કૃપા માને છે